જય માતાજી મિત્રો, આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે આખી ડુંગળીનું શાક. આખી ડુંગળીનું શાક બનાવવા માટે આપણે મીડિયમ સાઈઝની ડુંગળીને આ રીતના છાલ ઉખાડી લેવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે એક કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ત્યારબાદ આપણે તેમાં મીઠું એડ કરી દેવાનું છે અને આપણે તેમાં જે આ બધી ડુંગળી ફોલીને રાખી હતી તે બધી તેમાં એડ કરી દેવાની છે. ડુંગળી બધી આપણે એડ થઈ જાય ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને તેને બાફવા માટે મૂકી દેવાની છે. મિત્રો, આપણે ડુંગળી બાફીને તૈયાર થાય ત્યાં સુધી આપણે બધા જે વસ્તુ લેવાની છે તે તૈયાર કરી લઈશું. તો સિંગના દાણા, ગાંઠિયા, ટોસ તેમજ મરચાંનો ઉપયોગ કર્યો, તો આ બધાની આપણે પેસ્ટ કરી લીધી છે ગ્રેવી માટે. તો મિત્રો, આપણી ડુંગળી બફાઈ જાય છે તો આપણે તેને એક ડીશમાં કાઢી લીધી છે. ડુંગળી આપણે કાઢી લીધા પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં રઈ એડ કરી દેવાની છે. મિત્રો, રઈ બધી આપણી સારી રીતના ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે. જીરું એડ કર્યા પછી જીરું પણ વ્યવસ્થિત તેલમાં ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં આદુ અને હિંગ એડ કરી દેવાની છે. હિંગ એડ કર્યા પછી મિત્રો, આપણે આદુ અને જે મરચાંની પેસ્ટ હતી તેને તેમાં એડ કરી દેવાની છે. એને એડ કર્યા પછી વ્યવસ્થિત આપણે હલાવી લેવાનું છે. તો ચમચાની મદદથી આપણે વ્યવસ્થિત આ રીતના તેલમાં હલાવી લઈશું. તો આ વ્યવસ્થિત તેલમાં ચડી જાય ત્યારબાદ મિત્રો, આપણે જે સિંગનો ભૂકો તૈયાર કર્યો હતો તે તેમાં એડ કરી દઈશું. તો સિંગનો ભૂકો વ્યવસ્થિત તેલમાં મિક્સ થઈ જાય ત્યારબાદ મિત્રો, આપણે જે ગાંઠિયાનો પાવડર બનાવ્યો હતો તે એડ કરી દેવાનો છે. ગાંઠિયાના પાવડર ના હોય તો મિત્રો, આપણે ચણાનો શેકેલો લોટ પણ લઈ શકીએ છીએ. ત્યારબાદ બંનેને વ્યવસ્થિત આ રીતના મિક્સ કરી લેવાના છે. વ્યવસ્થિત બંને મિક્સ થઈ જાય તો મિત્રો, જો આ થોડું થોડું તળિયે ચોટે છે એના લીધેથી આપણે એમાં થોડું પાણી એડ કરતા જઈશું, જેના લીધેથી તળિયે ચોટે નહીં. તો આપણે થોડું પાણી એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે જે ટોસ્ટનો ભૂકો તૈયાર કર્યો હતો તે તેમાં એડ કરી દઈશું. વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને હજી પણ થોડું એમાં પાણી એડ કરી દઈશું, જેના લીધેથી તળિયે આપણે ગ્રેવી છે તે ચોટે નહીં. તો આપણે થોડું પાણી એડ કર્યા પછી આ રીતના વ્યવસ્થિત બધું હલાવી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, ગેસની ફ્લેમ ધીમે જ રાખવાની છે. ત્યારબાદ આપણે મરચું એડ કરી દઈશું. મરચું એડ કર્યા પછી આપણે તેમાં હળદર એડ કરી દેવાની છે. તો હળદર એડ કર્યા પછી આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે અને તેમાં પાણી એડ કરી દેવાનું છે. તો મિત્રો, આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ચૂકી છે. ત્યારબાદ બાફેલી ડુંગળી હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે. બાફેલી બધી ડુંગળી એડ થઈ જાય ત્યારબાદ મિત્રો, આપણે બધી ડુંગળીને ગ્રેવી જોડે મિક્સ કરી લેવાની છે. તેનો આપણે ચમચાની મદદથી વ્યવસ્થિત હલાવી લેવાનું છે. તો મિત્રો, આપણું આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ચૂક્યું છે. જો તમે